નમસ્કાર મિત્રો વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ ખાસ કરીને આજે મિત્રો આપણે ચર્ચા કરવાની છે કે હવામાનમાં એક મોટો પલટો આવી ગયો છે જેની અંદર ગરમી, ઉકળાટ અને તાપમાનમાં ઘણા બધા ફેરબદલ જોવા મળી રહ્યા છે સાથે અત્યારે જે વરસાદનો રાઉન્ડ ચાલી રહ્યો છે તે વિશેની સંપૂર્ણ માહિતી આપવાની છે સૌપ્રથમ તો આપણે એ જણાવી દઉં કે આમ તો 3 તારીખથી જે રાજ્યની અંદર અલગ અલગ વિસ્તારોમાં વરસાદો ચાલુ થયા છે આજે થઈ ગઈ છે ચાર તારીખ એટલે આમ જોવા જઈએ તો છેલ્લા બે દિવસથી ગઈકાલે ને આજે એમ બે દિવસથી રાજ્યના અનેક વિસ્તારોની અંદર ખૂબ સારા વરસાદો છે એ નોંધાયા છે એમાં એક રાજસ્થાનના દક્ષિણ પૂર્વ ભાગવાળી સિસ્ટમ છે એ આપણા ઉત્તર ગુજરાત ઉપર આવી જેને કારણે ઉત્તર ગુજરાતમાં વરસાદો પડ્યા એ પછી જે મધ્યપ્રદેશ ઉપર એક સિસ્ટમ છે જે સિસ્ટમની અસરથી આપણે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં પણ સારા વરસાદો નોંધાયા છે હવે આવનારા સમયમાં હજુ આપણે જે પ્રમાણ આગાહી છે એમ દસ અગિયાર તારીખ સુધી આ વરસાદો ચાલુ રહેવાના છે જેમાં મધ્યપ્રદેશ ઉપર જે સિસ્ટમ છે એ લગભગ આવતીકાલે પાંચ તારીખે મોડી રાતે અથવા છ તારીખે વહેલી સવારે ગુજરાત સુધી પહોંચી જાય તેવી શક્યતાઓ છે ને ગુજરાતના મધ્ય ભાગ ઉપર એટલે કે મધ્ય ગુજરાત ઉપર થઈને પશ્ચિમ દિશા તરફ પસાર થવાની છે આ પ્રકારની જે આપણી આગાહી છે એ મુજબ રાજ્યની અંદર વરસાદો પડવાના છે ખાસ કરીને આજે ચાર તારીખે જે વરસાદો પડ્યા તારીખે વરસાદ દિવસમાં હવે તીવ્રતા પણ વધવા જઈ વધારો થશે અને હમણાં આપણે વરસાદો છે એ કન્ટિન્યુ ચાલુ રહેશે એટલે આ વરસાદની આગાહી તો આપણે ઘણા સમયથી આપી રહ્યા હતા પણ હવે આ જે લેટેસ્ટ બીજા સમાચાર એ છે કે પહેલા તો આપણે ઘણા દિવસથી જે આપણું વાતાવરણ છે એમાં વાદળછાયું વાતાવરણ છે કોઈ જગ્યાએ અત્યારે સૂર્યપ્રકાશ જોવા મળતો નથી એટલે કે લગભગ રાજ્યના સિત્તેર થી બોતેર ટકા વિસ્તાર એવા છે કે જ્યાં સૂર્યપ્રકાશ આપણે ઘણા દિવસથી જોવા મળ્યો નથી જેને કારણે ખેતી પાકો ઉપર પણ અસર છે અને આપણો ઓએલઆર છે એ ડાઉન થયો છે ઓએલઆર એટલે કે આઉટ ગોઈંગ લોંગ વેવ રેડિયેશન જે આઉટ ગોઇંગ લોંગ વેવ રેડિયેશન હોય ડાઉન થાય એટલે કે જે જમીન ઉપર જે સૂર્યપ્રકાશ આવતો હોય રિફ્લેક્શન થતું હોય છે એ ડાઉન થયું છે અને એ ડાઉન થવાનું મુખ્ય કારણ હંમેશા એ જ હોય કે વધારે પડતા એટલે ડાઉન થઈ ચૂક્યો છે અને એની સાથે તાપમાનમાં એક મોટો ફેરફાર થયો છે તાપમાનમાં મોટો ફેરફાર એ થયો છેલ્લા ઘણા દિવસથી ભલે આપણે વરસાદી માહોલ હતો છતાં પણ આપણું તાપમાન છે એ ક્યાંય ને ક્યાંય લઘુત્તમ અને મહત્તમ તાપમાન બંને ઊંચા હતા પણ હવે આ ગઈ કાલે એટલે કે છેલ્લી 24 કલાકની અંદર તાપમાન ઘણું બધું નીચું આવ્યું છે અત્યારે આપનું લઘુત્તમ તાપમાન છે એટલે કે ઓછામાં ઓછું જે તાપમાન છે 23 ડિગ્રી સુધી આવી રહ્યું છે અને વધારેમાં વધારે તાપમાન મહત્તમ તાપમાન છે એ 28 ડિગ્રી સુધી નોંધાઈ રહ્યું છે એટલે ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં 1 થી 2 ડિગ્રી તાપમાનમાં ફેરફાર હશે પણ એ એવરેજ 23 થી લઈને 28 ડિગ્રી સુધીનું તાપમાન છે રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં અત્યારે નોંધાઈ રહ્યું છે એટલે આ તાપમાનમાં ખૂબ મોટો ઘટાડો થયો છે એવું પણ કહી શકાય અને એનું બે કારણ છે એક તો સતત વાદળછાયું વાતાવરણ છે બીજા નંબરમાં સતત આપણે વરસાદો પડી રહ્યા છે બે દિવસથી જેને કારણે છેલ્લા ચોવીસ કલાકથી તાપમાનમાં ઘટાડો થયો છે અને ખાસ કરીને ત્રીસ ડિગ્રી કરતા તાપમાન નીચું આવી ચૂક્યું છે એટલે કે જે અઠ્યાવીસ ડિગ્રી તાપમાન છે મેક્સિમમ અત્યારે આપણું જોવા મળી રહ્યું છે અને આ જ મુજબનું હવે તાપમાન છે એ સમગ્ર જુલાઈ મહિના દરમિયાન જોવા મળશે આપણે ઉનાળામાં જે ઊંચા તાપમાનનો સામનો કરતા હતા એમાં હવે આપણે રાહત મળી ગઈ છે અને હવે આપણે આ તાપમાનમાં કોઈ મોટો વધારો હમણાં થાય તેવી શક્યતાઓ હાલ દેખાતી નથી બીજી વાત છે આમ તો મે મહિના દરમિયાનથી કહેતા આવ્યા છે કે જે ગરમી ઉકળાટ અને જે બફારો હોય છે આ બફારો છે એ સતત મે મહિનામાં પણ જોવા મળ્યો ને જૂન મહિનામાં પણ સતત આપણે બફારો જોવા મળ્યો ત્યારે પણ આપણે જણાવતા હતા કે જૂન મહિના દરમિયાન કદાચ વરસાદ થશે તો પણ જે ગરમી ઉકળાટ છે એ આપણે યથાવત રહેશે એ જ મુજબના ગરમી ઉકળાટ છે એ અત્યાર સુધી ચાલુ રહ્યા પણ હવે છેલ્લા બે દિવસથી એટલે કે છેલ્લા અડતાલીસ કલાકથી ગરમી ઉકળાટમાં પણ મોટો ઘટાડો થયો છે આ એક ચોક્કસથી છે કે અમુક શહેરી વિસ્તારો હોય ગીચતા વાળા વિસ્તાર હશે એમાં કદાચ હજુ થોડું ઘણું ગરમીનું પ્રમાણ છે એ જોવા મળતું હશે પણ છતાં જે આપણે જૂન મહિનામાં ગરમી હતી એ ગરમીની અંદર સિત્તેર થી તો ઘટાડો નોંધાયો છે એટલે કે હ્યુમિડિટી છે એની અંદર ઘણા બધા ફેરફારો થયા છે અને ગરમી ઉકળાટમાંથી આપણે ઘણી બધી રાહત મળી છે અને હવે આ જુલાઈ મહિના દરમિયાન કોઈ જ પ્રકારે ગરમી ઉકળાટ કે બફારામાં વધારો થાય તેવી શક્યતાઓ નથી એટલે ખાસ કરીને આ વિડિયોની અંદર ત્રણ ચાર પોઈન્ટ છે મહત્વના કહેવાના હતા જે પ્રમાણે આપણે ઘણા દિવસથી વરસાદની આગાહી છે ચાલુ રહેવાની છે ડાઉન થયો છે એ સાથે તાપમાન પણ હવે આપણે ઘટી ચૂક્યું છે અને સાથે સાથે ગરમી અને બફારામાં પણ હવે છેલ્લા અડતાલીસ કલાક એટલે કે બે દિવસથી આપણે મોટી રાહત મળી છે અને હવે આ જ પ્રકારનું વાતાવરણ છે એ સમગ્ર જુલાઈ મહિના દરમિયાન જોવા મળે એટલે હવે આપણે ગરમી ઉકળાટ અને બફારામાંથી આ જુલાઈ મહિનાના પ્રથમ અઠવાડિયામાં રાહત મળી ગઈ એવું ચોક્કસથી કહી શકાય છે